તો પૂર્વ કોંગી પ્રમુખ જગદીશ ઠાકોર સામે ચૂંટણી પંચમાં ફરિયાદ. જગદીશ ઠાકોરના નિવેદનને લઈને ભાજપે ફરિયાદ કરી. ચૂંટણી અધિકારીને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ. જગદીશ ઠાકોરે નવસારી, માફ કરશો, નસવાડીમાં વિવાદિત નિવેદન આપ્યું હતું. ચૂંટણી પહેલા લાલ લીલું પાણી ઉતરશે તેવું જગદીશ ઠાકોરે કહ્યું હતું. શું કહ્યું હતું, શું નિવેદન આપ્યું હતું એ સાંભળીએ.
મોટી બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે.
ત્યારે ઇરફાન મેમણ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ઇરફાન, લાલ લીલું પાણીની વાત કરી હતી ને એ જ મુદ્દે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું વિગતો સામે આવી રહી છે હાલમાં?
જી, વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કડુલી મવડી ખાતે જ્યારે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે સુખરામભાઈ રાઠવાના પ્રચાર દરમિયાન જ્યારે પૂર્વ અધ્યક્ષ આપણા કોંગ્રેસના જગદીશભાઈ ઠાકોર જે કડુલી મવડી ખાતે આવ્યા હતા અને જે તેઓએ જે વિવાદિત નિવેદન આ ભાજપના કમલમ ખાતેથી એક ફરિયાદ કરવામાં આવી છે. ખાસ કરીને ચૂંટણી આયોગને પણ ફરિયાદ કરવામાં આવી છે કે ભાઈ આ કોડ ઓફ કન્ડક્ટનો જે આમાં કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે અને જે લાલ લીલું પાણી જે વેચવાની વાત કરી હતી ને પોલીસની ગાડીઓમાં આ વેચવામાં આવશે બે દિવસ પહેલા, ચૂંટણી પહેલા, તે એક વાત છે. વિવાદિત નિવેદન લઈને ભાજપ દ્વારા જે ખાસ કરીને ફરિયાદ કરવામાં આવી છે.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે ઇરફાન.